પેલી ઓગસ્ટ થી ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં આવતા બે મહિનામાં બે હજાર જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે એટલે કે તમારા જિલ્લામાં લગભગ સાઠ થી સિત્તેર

તાકાતવાળું ગુજરાત એક એક ગુજરાતીના હિત માટે ગુજરાતીના સારા ભવિષ્ય માટે એક સુવર્ણ ગુજરાત માટે હવે એક જ ચાન્સ છે છે અને એ આમ આદમી પાર્ટી તમે અત્યારે જે પાર્ટીમાં હોવ ત્યાં ક્યારેક બેસીને વિચારજો કે એ પાર્ટીએ તમને અન્યાય સિવાય આપ્યું શું આવો સૌ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાઈએ એક ગુજરાતને આમ આદમી પાર્ટીની સત્યાવીસ તાકાતવાળી સરકાર આપી અને હા ગુલાલ આમ આદમી પાર્ટીનો જ ઉડવાનો છે એટલે એના ભાગીદાર માટે માટે લોકશાહીના એક સારા સિપાહી બનવા તમારું આમ આદમી પાર્ટીમાં જોડાવું ખૂબ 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 જરૂરી છે એટલા માટે ફરીથી આમંત્રિત કરું છું કે બીજું ત્રીજું ચોથું કઈ વિચાર્યા વગર એક તક આમ આદમી પાર્ટીને આપવા માટે આમ આદમી પાર્ટીના સિપાહી બનવા માટે તમારી શક્તિની આમ આદમી પાર્ટીને જરૂર છે તમારા સમયની આમ આદમી પાર્ટીને જરૂર છે તમારા જેવા ગુજરાતીઓનું અને ગુજરાતનું હિત ઈચ્છનારા લોકોની આમ આદમી પાર્ટીને જરૂર છે ને એના માટે તમને સૌને આમંત્રિત કરું છું ફરીથી યાદ રાખજો અન્યાય ઘરના ઉંબરા સુધી આવે એ પેલા સમજી જજો કે આમ આદમી પાર્ટીની ગુજરાત ને જરૂર છે આમ આદમી પાર્ટી ની સરકાર ગુજરાત માં આવશે તો અને તો જ અન્યાય થી બચી શકીશું આવો સૌ સાથે મળીને આમ આદમી પાર્ટીને મજબૂત કરીએ ફરીથી યાદ રાખજો અન્યાય ને કરવો હોય સાફ તો આપ માં આવો આપ અન્યાય ને કરવો હોય સાફ તો આપ માં આવો આપ જય હિંદ ભારત માતા કી જય જય લોકશાહી